જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Hyundai Verna રહ્યા છો તે વેચવાની છે. મોડલ 2012, ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળું. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો, ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ગાડી, ટુ વ્હીલ ગાડી, જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. Hyundai Verna મોડલ 2012 મોડલની ગાડી છે. ઓનર વિશે જણાવું તો ફોર ઓનર, તમને આ ગાડીના ચાર ઓનર જોવા મળશે. ફ્યુલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે. કિંમત જણાવી દઉં તો 3,35,000 આ ગાડીની અંદાજિત કિંમત છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. પાર્સિંગ વિશે વાત કરી દઉં તો GJ 10 જામનગરનું પાર્સિંગ તમને જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, કંપની કલર, સાચવેલી ગાડી છે. પીયુસી આ ગાડીમાં ચાલુ છે, તેમજ ચારેય ટાયર નવા એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં છે. અત્યાર સુધીમાં આ ગાડી 90,000 કિલોમીટર ચાલી. રૂબરૂ જઈ ગાડીની કન્ડિશન ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ધંધુકા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9574071911, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Verna ગાડી વેચવાની છે.